ખૂબ ખૂબ આભાર છે. કારણ કે જે સત્સંગ મળવો એ અતિ દુર્લભ, અને સત્સંગ આવી જ્યારે દેવ સભા ભરાય ત્યારે મળે. એટલે આજે આપણે જે અહીંયા છે એ બધી દેવ સભાઓ છે, અને આજે અનમોલ આપણને સત્સંગ આજ મહાન પુરુષોએ આપણને પીરસ્યો છે. કારણ કે જમવા જઈએ જેવું જેવું ભાવે એવું આપણે લઈએ, એમ જેને જેને ભાવ તો સત્સંગ બધાને મળ્યો છે. અને એ સત્સંગ આપણી ચારિત્ર્યની શુદ્ધિ અને મનની મલિનતા કાઢે. એટલા માટે આપણને ખૂબ ધીરુ મહારાજ બોટાદ નિવાસી થોડોક ટાઈમમાં કમી રાખી, પણ છતાંય ઘણો સત્સંગ પીરસ્યો છે. બહુ સારું કહેવાય કે આ જે અવસર મળ્યો છે એ અવસર આપણને અણમોલ, અને આ અવસરમાં જ આપણને સદગુરુ મળ્યા છે. એટલે ખરેખર કહીએ તો આ અવસર છૂટ્યા નથી, અને આ જ અવસરમાં મળી ગયો એ સદગુરુ પરમાત્મા. કારણ કે ભવસાગરને પાર એક જ પલમાં ઉતાર્યા છે. ઉતરવાનું છે એવી વાત ન રાખતા ઉતરી ગયા છે. જલમ અને મરણ મટાડવાની વાટો મૂકી દીજો, મટી ગયા છે.
હું આવું છું ને હું જાઉં છું, આ સંશય મનમાંથી કાઢી નાખજો. કારણ કે આ ક્યારેય આવ્યો નથી ને ક્યારેય જાતો નથી.
જાતો નથી.
જેમનો જેમ છે એમ રહેશે. એવો એ અજર છે, અમર છે અને અવિનાશી. અને ઉત્પન્ન થાય એ પરલય થાય, થાય ને થાય, પણ ઉત્પન્ન પરલય અને નહીં.
આદિ અનાદિ
આ તો આદિ અનાદિથી એવોને
એવો.
આની ઓળખાણ આપી છે. કારણ કે જ્યાં સુધી આ દેહના ભાવમાં રહી ગયા ત્યાં સુધી સમજી લેવાનું કે.